નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેમનું માત્ર નામ જ તેમને કચ્છની ત્યારે ઓળખ બની ચૂકી છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈ રબારીનું આકસ્મિક અવસાન થતાં તેઓને આઘાતમાં સપડાઈ ચૂક્યા છે. ખૂબ જ નિરાશ, પ્રેમાળ વ્યક્તિ અને હંમેશા હસતો ચહેરો રાખનાર એવા કચ્છની કોયલ ગીતાબેન રબારીના મહેશભાઈ રબારીનું ઓગણચાલીસ ત્યારે મિત્રો વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતાં તેમ અને અને તેમના પરિવાર માટે દુઃખ આવી પડ્યું છે. ત્યારે ગીતાબેન ત્યારે મહેશભાઈ રબારીના નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી. જો કે અનુસાર ત્યારે મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બર અવસાન થયું છે. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બર ટપ્પર ગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું હતું. ગીતાબેન રબારી વાત કરીએ તો તે આજે ત્યાં છે ત્યાં મુકામે પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. વધુ વાત કરીએ તો ત્યારે કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાંથી આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે અને તે બાળપણથી જ ગીતાબેનને ગાવાનો ખૂબ જ શોખ હતો. જ્યારે ગામમાં કોઈ લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો તેઓ ગીત ગાતા હતા. કચ્છના નાનકડા ગામમાંથી ગીતાબેને ગાવાની શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોક ડાયરાઓ માટે જાણીતા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.